નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મણિપુરમાં ફરીથી હિંસા ફાટી નીકળી છે. મણિપુરમાં ફરી એકવાર ઇમ્ફાલ પશ્ચિમના કૌટક ગામમાં ગોળીબાર અને આગ ચંપીના બે લોકોના મોત થયા છે, જ્યારે ભાજપના એક નેતા સહિત પાંચ લોકો ઘાયલ થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર ઘાયલોની હાલત નાજુક છે. આવી સ્થિતિમાં મૃત્યુઆંક વધી શકે છે. એક અઠવાડિયા પહેલા પણ ગોળીબારમાં એક ગ્રામીણનું મોત થયું હતું. ગત વર્ષે 3 મેથી રાજ્યમાં હિંસા ફાટી નીકળી હતી. અત્યાર સુધીમાં 180 લોકોના મોત થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપમાનના કારણે ઘઉંના પાકને નુકસાન થયું છે. દેશમાં બદલાતા વાતાવરણના કારણે આ વર્ષે ઘઉંના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉત્તર અને મધ્ય ભારત વિસ્તારમાં હાલના ઠંડા વાતાવરણને કારણે ઘઉંના પાક માટે સ્થિતિ સાનુકૂળ બની છે, પરંતુ તાપમાનમાં અચાનક અસામાન્ય વધારો થતાં ઘઉંની ઉપજને ઘટાડી શકે છે એમ કૃષિ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું. ઉપજમાં ઘટાડાની સ્થિતિમાં ભારતે ઘઉંની આયાત કરવાની ફરજ પડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2024માં ભારત સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બનશે તેવું આઈએમએફે જણાવ્યું છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરશે. દિલ્હી અંકિત સક્સેના હત્યા કેસમાં સજાની જાહેરાત. ઈડી ઝારખંડના સીએમની પૂછપરછ કરશે. અટલ ટનલ પાસે ફસાયેલા ત્રણ લોકોનો બચાવ. મેક્સિકોમાં બસ અકસ્માત, 19 લોકોના થયા છે મોત. અંડર 19 વર્લ્ડ કપમાં ભારતે ન્યૂઝીલેન્ડને 214 રને હરાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.